જો, મેં તમને એક એક ચિઠ્ઠી આપી છે. એ ચિઠ્ઠીમાં તમારે વાંચવાનું અને જો રમવાની વસ્તુ હોય તો આ લાઈનમાં ઊભું રહેવાનું, ખાવાની વસ્તુ હોય તો અહીંયા આવવાનું અને માણસનું નામ હોય તો આ બાજુની લાઈનમાં ઊભું રહેવાનું છે. બરાબર? ચલો સપનિલ, તો શું છે? મુન્નો. તો આવતા રહો તમારી ચિઠ્ઠી લઈને પાછળ. નિરંજન, તારે શું છે? તો શું કહેવાય એ? હા, તો તઈ ઊભા રહો. તારે શું છે? હે? પાઉ ભાજી. તો એ શું કહેવાય? ખાવાની વસ્તુ. ચલો છાયાબેન, તો આવો. ક્યાં આવશે? હા, તો લાઈનમાં લાઈનમાં એની પાછળ ઊભા રહો. આવો પાછળ ફટાફટ બધા. શું છે તારે? હે? રમવાની વસ્તુ, મોટર. તો ક્યાં આવશે? હા, તો લાઈનમાં ઊભા રહી જાઓ. ખાવાની વસ્તુ. તારે શું છે? હા, રમવાની વસ્તુ. ચલો શ્રીતિબેનને. હા, તો હા, ચલો આગળ. ભેળ ક્યાં આવશે? ખાવાની વસ્તુ ક્યાં છે? હા. વેચાતને શું છે? યશવીને? ફિયોના. એ શું કહેવાય? નામ. માણસનું નામ છે, છોકરીનું નામ છે ફિયોના. ચલો વેચાત. ફરકડી ક્યાં આવશે? Very good. ચલો આગળ કીર્તન. જિજ્ઞાસા, એ શું કહેવાય? નામ. તો નામમાં ગોઠવાઈ જાઓ. કાર્તિકને શું છે? ભારતી. તો ગોઠવાઈ જાઓ, નામ છે. ચલો કૃણાલ. પીપોડી ક્યાં આવશે? હા, તો ત્યાં જતા રહો. ચલો, તાર શું છે? ક્યાં આવશે? તું ક્યાં આવીશ? એ શું છે? આઈસ્ક્રીમ. શું છે? ખાવાની વસ્તુ છે ને, તો ત્યાં ગોઠવાઈ જાઓ. જો, તમે બધા જુદા જુદા હતા ને, પણ આપણે વિભાગ બની ગયા. શું બની ગયા? વિભાગ. રમવાની વસ્તુનો એક વિભાગ, ખાવાની વસ્તુ અને માણસનું નામ. આપણે જુદા જુદા થઈ ગયા ને હવે. સરસ. હવે ચોપડીમાં આ રીતે આપણે લખવાનું છે.